નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રીમાં આજે આપણે છથી અગિયાર દાખલાનો અભ્યાસ કરવાનો છે સ્વાધ્યાયના, બરોબર? તો છઠ્ઠો દાખલો કંઈક આ પ્રમાણે છે કે નાઇટ્રિક એસિડનો એક નમૂનો જેની ઘનતા આપણને એક પોઈન્ટ એકતાલીસ આપી છે અને દળ ટકા સિક્સટી નાઇન સિક્સટી નાઇન આપ્યા છે. તો નાઇટ્રિક એસિડની સાંદ્રતા મોલ પ્રતિ લીટરમાં આપણે ગણવાની છે, બરોબર? સાંદ્રતા આપણે ગણવાની છે. સાંદ્રતા એમ is equal to શેનામાં ગણવાની છે? તો મોલ પ્રતિ લીટરમાં, બરાબર? તો જો આપણી પાસે મોલ પણ નથી અને લીટરમાં કદ પણ નથી, તો સૌપ્રથમ તો આપણે જે આપણે મોલ અને લીટરનું કદ શોધવું પડશે, બરાબર? જો આપણને શું આપ્યું છે? ઘનતા આપી છે. તો આપણને ખબર છે કે ઘનતા બરાબર દળના છેદમાં કદ થાય, બરાબર છે? તો માટે આપણે શું શોધવાનું છે? કદ લીટરમાં, બરાબર છે? તો કદ બરોબર શું થશે? દળના છેદમાં ઘનતા, દળના છેદમાં ઘનતા. જુઓ, દળ આપણે ધારો કે કેટલું લેવાનું છે? સો ગ્રામ. આપણે સો ગ્રામ જો આનું દળ લઈએ ટોટલ, બરાબર? તો એનામાં સિક્સટી નાઇન ગ્રામ શું હશે? નાઇટ્રિક એસિડ એસિડ હશે, બરાબર? તો જુઓ, તો દળ કેટલું લેવાનું છે? ધારો કે આપણે સો ગ્રામ દળ લેવાનું છે અને ઘનતા કેટલી આપી છે? એક પોઈન્ટ એકતાલીસ. તો સો ભાગ્યા એક પોઈન્ટ એકતાલીસ કરો તો આપણને શું મળશે? કદ મળી જશે. ચાલો, સિત્તેર પોઈન્ટ બાણું કદ કેટલું આપણને મળશે? સિત્તેર પોઈન્ટ બાણું. પણ આ શેનામાં છે? એમએલમાં છે, બરાબર? તો આપણે લીટરમાં ફેરવવું હોય તો શું કરશું આપણે? કદ શું મળશે? તો કદ બરોબર ભાગ્યા હજાર કરશું, બરાબર છે? તો જવાબ શું આવશે? જીરો પોઈન્ટ જીરો સિત્તેર બાણું લીટર. આ આપણને શું મળી ગયું? તો આપણને કદ મળી ગયું. ચાલો, ત્યારબાદ આપણે આજે સૂત્રમાં શેની કિંમત મૂકવાની છે? મોલની, બરાબર? તો આપણને ખબર છે શું થાય? તો મોલ બરોબર દળ છેદમાં શું થશે? આણ્વીય દળ, બરાબર? ચાલો, દળ આપણે કેટલું આપ્યું છે? Sixty nine. ધારો કે આપણે સિક્સટી નાઇન ટોટલ લઈએ દ્રાવણ, બરાબર? તો એનામાં સો ગ્રામ આપણે દ્રાવણ લઈએ તો સિક્સટી નાઇન ગ્રામ શું હશે એના અંદર? એચ એનઓ થ્રી હશે. તો સિક્સટી નાઇનના છેદમાં શું આવશે? એનું આણ્વીય દળ. ચાલો, આણ્વીય દળ તમે ગણી નાખજો, ત્રેસઠ જેવું થાય છે. ચાલો, sixty nine by sixty three કરો, એક પોઈન્ટ જીરો નવ. કેટલું મળશે આપણને? આ મોલ કેટલા મળશે? એક પોઈન્ટ જીરો નવ. ચાલો, હવે સૂત્રમાં કિંમત મૂકીએ. સાંદ્રતા એમ is equal to મોલના છેદમાં લીટર આવશે. મોલ પ્રતિ લીટરમાં આપણને સાંદ્રતા શોધવા કીધી છે. ચાલો, મોલ આપણને કેટલા આપ્યા છે? એક પોઈન્ટ જીરો નવ મળ્યા મોલની કિંમત અને લીટરમાં જીરો પોઈન્ટ જીરો સિત્તેર બાણું, બરાબર? જીરો પોઈન્ટ સિત્તેર બાણું આ આપણને લીટરમાં કદ મળ્યું. તો આપણને સાંદ્રતા કેટલી મળશે મોલ પ્રતિ લીટરમાં? જુઓ, પંદર પોઈન્ટ તેતાળીસ. કેટલી મળશે? પંદર પોઈન્ટ તેતાળીસ, બરાબર. આ આપણને શું મળશે? સાંદ્રતા મોલ પ્રતિ લીટરમાં. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ચાલો, હવે જો જો આપણને આવી રીતે ઘનતા આપણને જો આપ્યું હોય, બરાબર છે, અને આપણને મોલ પ્રતિ લીટરમાં સાંદ્રતા શોધવા કહે તો એના માટેનું એક આપણી પાસે તૈયાર સૂત્ર પણ છે, બરાબર. એ સૂત્રમાં બીજો આપણે કિંમત મૂકીએ તો આપણને ડાયરેક્ટ જવાબ મળી જાય. શું છે સૂત્ર? તો molarity is equal to M is equal to, બરાબર, શું થશે? તો આપણને શું આપ્યું છે? ડેન્સિટી આપી છે, બરાબર. તો ડબલ્યુ બાય ડબલ્યુ પર્સન્ટેજ એક તો આપ્યા હશે આપણને, બીજું ઘનતા ગુણ્યા દસ કરવાના અને છેદમાં આણ્વીય દળ, બરાબર, આણ્વીય દળ. ચાલો, આ સૂત્ર આપણે યાદ રાખવાનું થાય. જો ઘનતા આપણને કેટલી આપી છે? ઘનતા એક પોઈન્ટ એકતાલીસ આપી છે, એક પોઈન્ટ એકતાલીસ, બરાબર. ડબલ્યુ બાય ડબલ્યુ પર્સન્ટેજ કેટલું છે? સિક્સટી નાઇન છે, સિક્સટી નાઇન ગુણ્યા દસ અને અણુભાર કેટલો થાય છે? ત્રેસઠ થાય છે. ચાલો, સાદુરૂપ તમે આપશો તો આપણો જવાબ આવી જશે પંદર પોઈન્ટ તેતાળીસ, બરાબર છે. ચાલો, તો આ સૂત્ર પણ આપણે યાદ રાખવાનું છે. જ્યારે સાંદ્રતા મોલ પ્રતિ લીટરમાં આપણને પૂછ્યું હોય, ઘનતા આપણને આપેલી હોય અને પર્સન્ટેજમાં વજન આપણને આપ્યું હોય તો આ સૂત્ર યાદ રાખવાનું. Capital M is equal to percentage W by W into D for density ગુણ્યા ટેન, બરાબર, છેદમાં આણ્વીય દળ. ચાલો, એના પછી સાતમો દાખલો છે. સો ગ્રામ કોપર સલ્ફેટમાંથી કેટલું કોપર મેળવી શકાય? બરાબર છે. તો સૌપ્રથમ તો આપણને શું ખબર હોવું જોઈએ? કોપર સલ્ફેટનું આણ્વીય દળ, સીયુએસઓ ફોરનું આણ્વીય દળ. ચાલો, કોપરનું કેટલું થશે આપણે જોવું પડશે, યાદ રાખવાનું રહે. કોપરનું ત્રેસઠ પોઈન્ટ ચોપન, ત્રેસઠ પોઈન્ટ ચોપન વત્તા, ચાલો, સીયુએસઓ સલ્ફરનું બત્રીસ થશે, બત્રીસ, અને ઓક્સિજન કેટલા છે? ચાર છે, તો સોળ ચોક ચોસઠ. ચાલો, સરવાળો કરી નાખવાનો, એકસો ઓગણસાઠ પોઈન્ટ સમથિંગ થશે. હા, એકસો ને ઓગણસાઠ પોઈન્ટ છ, બરાબર, ગ્રામ પ્રતિ મોલ. ચાલો, આ મળી ગયું આપણને. તો જો આપણે સૂત્ર બનાવી શકીએ કે એકસો ને ઓગણસાઠ પોઈન્ટ છ ગ્રામ સીએસઓ ફોરમાંથી ત્રેસઠ પોઈન્ટ ચોપન ગ્રામ કોપર મળે તો સો ગ્રામ સીએસઓ ફોરમાંથી કેટલું કોપર મળશે? બરાબર, તો સો ગુણ્યા ત્રેસઠ પોઈન્ટ ચોપનના છેદમાં એકસો ને ઓગણસાઠ પોઈન્ટ છ. ચાલો, ઓગણચાલીસ પોઈન્ટ એક્યાસી. શું આપણો જવાબ આવશે? ઓગણચાલીસ પોઈન્ટ એક્યાસી ગ્રામ, બરાબર, ગ્રામ કોપર. આટલું કોપર આપણને સો ગ્રામ સીયુ એસઓ ફોરમાંથી મળશે. ચાલો લખી લો. ત્યારબાદ આઠમો દાખલો છે, આયર્ન ઓક્સાઇડનું આણ્વીય સૂત્ર ગણો કે જેમાં આયર્ન અને ઓક્સિજનનું દળ ટકા અનુક્રમે સિક્સટી નાઇન પોઈન્ટ નાઇન અને થર્ટી પોઈન્ટ વન આપ્યા હોય. જુઓ, આના માટેનું આપણે આના પહેલાં આપણે જ્યારે આણ્વીય સૂત્ર ગણવું હોય તો આપણને પ્રમાણ સૂચક સૂત્ર ખબર હોવી જોઈએ. તો પ્રમાણ સૂચક સૂત્ર બરાબર શું થશે? એફઈ ટુ ઓ થ્રી, બરાબર. આગળના ત્રીજા નંબરના દાખલામાં આપણે આ ગણ્યું હતું, બરાબર. આપણને શું પૂછ્યું છે? આણ્વીય સૂત્ર. તો આપણને ખબર હોવી જોઈએ કે આણ્વીય સૂત્ર બરાબર એન ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર થાય, પ્રમાણ સૂચક સૂત્ર, બરાબર. અને માટે એન બરાબર શું થશે? તો જુઓ, એન બરોબર થશે અણુભાર છેદમાં સૂત્રભાર, બરાબર. હવે જુઓ, આ જે એફઈ ટુ ઓ થ્રી છે એનો અણુભાર એકસો ને સાહીઠ થશે અને સૂત્રભાર પણ એકસો ને સાહીઠ થશે. માટે એન બરોબર આપણને મળશે વન. એનની કિંમત કેટલી મળશે? એક મળશે, બરાબર. ચાલો, તો હવે સૂત્રમાં કિંમત મૂકીએ. આણ્વીય સૂત્ર, આણ્વીય સૂત્ર બરાબર શું થશે? એન ગુણ્યા પ્રમાણ સૂચક સૂત્ર શું છે? એફઈ ટુ ઓ થ્રી. એનની કિંમત એક મળી, એક ગુણ્યા F E two O three. ચાલો, તો માટે આણ્વીય સૂત્ર શું મળશે? જુઓ, આણ્વીય સૂત્ર બરાબર શું મળશે? F E two O three જ મળશે, કારણ કે એનની કિંમત કેટલી મળી? એક મળી. ચાલો, આપણો આ જવાબ છે. વિડીયો પોસ્ટ કરીને તમે લખી શકો છો. ત્યારબાદ નવમો દાખલો છે, નીચેની માહિતીનો ઉપયોગ કરીને ક્લોરીનનું પરમાણુ દળ, બરાબર, અથવા તો સરેરાશ પરમાણુ દળ ગણો. ચાલો, તો જુઓ, આને આપણે એ વન નામ આપવાનું છે, સોરી, આને આપણે એફ વન, આને એફ ટુ લઈ લઈએ, આને એ વન, આને એ ટુ લઈ લઈશું, બરાબર. તો માટે સરેરાશ પરમાણ્વીય દળ બરોબર શું થશે? સરેરાશ પરમાણ્વીય દળ એ બાર બરોબર એફ વન ગુણ્યા એ વન વત્તા એફ ટુ ગુણ્યા એ ટુ. ચાલો, તો એફ વન કેટલું થશે? જુઓ, આપણને આ જે છે એ ટકામાં આપ્યું છે, દાખલા તરીકે પંચોતેર પોઈન્ટ સિત્યોતેર ટકા. તો ટકાની નિશાની આપણે કાઢવી હોય તો ભાગ્યા સો કરવું પડે, એટલે બે પોઈન્ટ ડાબી બાજુ આવે, ખબર પડી? તો પોઈન્ટ પંચોતેર સિત્યોતેર આપણો જવાબ આવશે. તો ચાલો, આ શું થઈ ગયું? પોઈન્ટ પંચોતેર સિત્યોતેર ગુણ્યા એ વન. એ વનની કિંમત કેટલી છે? ચોત્રીસ પોઈન્ટ છન્નું નેવ્યાસી વત્તા, ચાલો એફ ટુ કેટલું છે? એફ ટુ ચોવીસ પોઈન્ટ ત્રેવીસ, એટલે ભાગ્યા સો કરશો એટલે જીરો પોઈન્ટ ચોવીસ ત્રેવીસ, જીરો પોઈન્ટ ચોવીસ ત્રેવીસ ગુણ્યા એ ટુ છત્રીસ પોઈન્ટ છન્નું, છત્રીસ પોઈન્ટ છન્નું ઓગણસાઠ. ચાલો કરો ગુણાકાર, છવ્વીસ પોઈન્ટ ઓગણપચાસ ઓગણસાઠ વત્તા આપણે આનો ગુણાકાર કરશું જીરો પોઈન્ટ ચોવીસ ત્રેવીસ ગુણ્યા છત્રીસ પોઈન્ટ છન્નું ઓગણસાઠ, તો આઠ પોઈન્ટ પંચાણું જીરો આઠ આપણો જવાબ થશે. ચાલો હવે આનો સરવાળો જો આપણે કરીશું તો ફાઇનલ આપણને જવાબ મળશે પાંત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ, પાંત્રીસ પોઈન્ટ પિસ્તાળીસ. આ શું મળ્યું આપણને? સરેરાશ પરમાણ્વીય દળ કોનું? તો ક્લોરીનનું. ચાલો લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ઓકે, ત્યારબાદ દાખલા નંબર દસ જુઓ. ઇથેનના ત્રણ મોલમાં આપણે કાર્બનના પરમાણુના મોલની સંખ્યા શોધવાની છે, હાઇડ્રોજનના અને અણુઓની સંખ્યા, બરાબર છે. તો જુઓ આપણને ખબર છે ઇથેન એટલે કે સી ટુ એચ સિક્સ થાય, આ એક મોલ થયું, ગુણ્યા ત્રણ કરશું આપણને, કારણ કે આપણે ત્રણ મોલ માટે સંખ્યા શોધવાની છે, બરાબર. તો જુઓ સી ટુ એચ સિક્સમાં એક મોલમાં કેટલા કાર્બન છે? બે છે, તો ત્રણ મોલમાં કેટલા આવશે? બરાબર. ચાલો તો જુઓ એક મોલની અંદર ઇથેનના એક મોલમાં બે કાર્બન છે, તો ત્રણમાં કેટલા આવશે? છ, બરાબર. તો છ મોલ કાર્બન આવશે, છ મોલ કાર્બન, બરાબર. એવી રીતે ઇથેનના એક મોલમાં કેટલા હાઇડ્રોજન છે? છ છે, તો ત્રણમાં કેટલા? તો છ તરી અઢાર, તો અઢાર મોલ શું હશે? હાઇડ્રોજન હશે, બરોબર છે. ચાલો ત્યારબાદ ત્રીજું આપણને પૂછ્યું છે અણુઓની સંખ્યા, બરોબર. તો જુઓ ઇથેનના એક મોલ બરોબર કેટલા અણુઓ એના અંદર? છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અણુઓ. કેટલા હોય? દસની ત્રેવીસ ઘાત અણુઓ હોય. તો આપણે ત્રણ મોલ માટે શોધવાના છે, તો ત્રણ મોલમાં કેટલા હોય? બરોબર. તો માટે ત્રણ ગુણ્યા છ પોઈન્ટ જીરો બાવીસ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત. ચાલો તો ત્રણ ગુણ્યા છ પોઈન્ટ જીરો બાવીસ કરીએ આપણે તો અઢાર પોઈન્ટ જીરો છાસઠ, બરાબર. કેટલું થશે? અઢાર પોઈન્ટ જીરો છાસઠ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત અણુઓ હોય, બરાબર. ચાલો એક પોઈન્ટ આપણે ડાબી બાજુ ખસાવશું તો એક પોઈન્ટ એંસી છાસઠ ગુણ્યા દસની ત્રે ચોવીસ ઘાત અણુઓ હોય ઇથેનના ત્રણ મોલની અંદર, બરાબર. લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો.
ચાલો, ત્યારબાદ જો વીસ ગ્રામ ખાંડમાં, બરોબર, પૂરતા પાણીમાં આપણે ઓગાળી અને અંતિમ કદ બે લીટર કરવામાં આવ્યું તો ખાંડની સાંદ્રતા મોલ પ્રતિ લીટરમાં, બરોબર, સાંદ્રતા એમ is equal to શેનામાં શોધવાની છે આપણે? મોલ પ્રતિ લીટરમાં, બરાબર. એના માટે આપણને લીટરનું કદ તો આપણને આપી દીધું છે, બરોબર, બે લીટર, પરંતુ મોલ આપણે શોધવાના છે. આપણને ખબર છે કે મોલ બરોબર આપેલું દળ છેદવા આણ્વીય દળ થાય. ચાલો, દળ કેટલું આપણને આપી દીધું છે? વીસ ગ્રામ આપ્યું છે. અને આનું સી જે ખાંડ છે, બરોબર, C twelve H twenty two O eleven, એનું દળ કેટલું થશે ગણીએ આપણે. તો જુઓ, એનું દળ થશે ત્રણસો ને બેતાલીસ. કેટલું દળ થશે એનું? ત્રણસો ને બેતાલીસ. તમારે ગણી નાખવાનું છે. ચાલો, વીસ ભાગ્યા ત્રણસો બેતાલીસ કરો તો zero point zero point zero અઠ્ઠાવન અડતાલીસ, જીરો પોઈન્ટ જીરો અઠ્ઠાવન અડતાલીસ મોલ મળશે આપણને, બરાબર છે. ચાલો, હવે સૂત્રમાં આપણે કિંમત મૂકશું. સાંદ્રતા M is equal to mole છેદમાં લીટર. મોલ કેટલા મળ્યા? Zero point zero zero point zero અઠ્ઠાવન અડતાલીસ. લીટર કેટલું કરવાનું છે અંતિમ? તો બે લીટર. તો ભાગ્યા બે કરો, જીરો પોઈન્ટ જીરો અઠ્ઠાવન અડતાલીસ ભાગ્યા બે, તો જીરો પોઈન્ટ ઓગણત્રીસ ચોવીસ મળશે, જીરો પોઈન્ટ ઓગણત્રીસ ચોવીસ, બરોબર, સાંદ્રતા આપણને મળશે મોલ પ્રતિ લીટરમાં, બરોબર છે. ચાલો, લખી લો અથવા સ્ક્રીનશોટ લઈ લો. ચાલો, તો હવે નવા દાખલાઓ સાથે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.